હેલો, ફાઇનલી મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે બગદાણા છીએ અમે. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે બગદાણા. તો અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધા મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બજરંગ દાસ બાપાના દર્શન કરાવવાના છે અને બગદાણાને જો આ બધું પાર્કિંગ છે, તો જો તમે જોઈ શકો છો બધી ગાડીની વ્યવસ્થા છે અને એવું સરસ મજાનું ફૂલ ગ્રાઉન્ડ મસ્ત મજાનું છે અને બધી ગાડીઓ પાર્કિંગ થાય છે અહીંયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ રીતે બધું છે. જો અહીંયા ગેટ છે, અહીંયાથી અંદર પાર્કિંગ કરવાનું છે. તો અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો બજરંગદાસ બાપાના દર્શન કરાવીશું અમે. અને આ રીતનું બધું છે, આમાં ગાડીનું પાર્કિંગ થાય છે. જો આ તમે જોઈ શકો છો, ફૂલ ગળદી છે, બહુ મજા આવે છે. આજે નવું વર્ષ છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અવાજ મારો થોડોક ઓછો આવશે, અત્યારે ફૂલ ગળદી છે, ટ્રાફિક છે, એટલા માટે અમારો અવાજ ઓછો આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે હું બગદાણા આવી ગયા છીએ. તો જો તમે જોઈ શકો છો બગદાણાનો મેળો અને બગદાણામાં દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખ્યાલ આવી જશે. અને બજરંગદાસ બાપાના દર્શન કરાવવાના છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જવામાં મેળો છે, મેળો બજરંગદાસ બાપાનું મંદિર છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પૂરો જોજો મિત્રો, એટલે તમને મજા આવી જાય છે. બહુ સરસ મજાનો મેળો છે અને ફૂલ પણ ટ્રાફિક છે, ગળદી છે, બહુ સરસ મજાનો. પણ જો મેળોમાં કાંઈ ઘટે નહીં હો, મસ્ત મજાનો મેળો છે યાર. કન્ટિન્યુ બના રહેજો મિત્રો. જો અહીંયા ગેટ આવી ગયો છે, મારો અવાજ તમને ઓછો આવશે, પણ અત્યારે અહીંયા ગેટ આવી ગયો છે બાપા સીતારામનો. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને દર્શન કરાવવાના છે. અત્યારે ફૂલ ટ્રાફિક છે અને ગળદી પણ સાથે સાથે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને દર્શન કરાવવાના છે બજરંગદાસ બાપાના.
જય બજરંગદાસ બાપા. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે બજરંગદાસ બાપાના દર્શન કરાવવાના છે, કાળ ભૈરવ દાદા છે. જય બજરંગદાસ બાપા. બધા મિત્રો દર્શન કરી લેજો ઝડપથી અને કોમેન્ટમાં લખજો જય બજરંગદાસ બાપા. મારા વાલીડા લખજો હો, મારા વાલા. જે આપણો વિડીયો જોવે બજરંગદાસ બાપાનો તે લાઈક કોમેન્ટ કરજો. જે ભાઈ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મારા વાલા.